હલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, શુભ સવાર, જય દ્વારકાધીશ બધા મિત્રો. મિત્રો, ફરી એકવાર સ્વાગત છે તમારું એક નવા વિડીયો. મિત્રો, અત્યારે વાગ્યા છે આઠ. મસ્ત નહીં ધોઈને ફ્રેશ રેડી થઈ જાય છે. છ વાગે ઉઠ્યા હતા, દૂધ ભરાઈ આવ્યા. દૂધ ભરાઈને આવીને મિત્રો એક કિલોમીટર જેવું હેડી આવ્યા. આવીને પછી ફ્રેશ થયા ફ્રેશ થઈ અને હવે નહીં ધોઈને બેઠા છીએ. બાકી તો મિત્રો, ઘરમાં ચા નાસ્તો રેડી થાય છે, આપણે ચા નાસ્તો કરવાનો છે. બારે મા ભાઈને મિત્રો ખેતરમાં જ્યાં, કારણ કે ખબર હોય તો કાલનું પાણી ચાલુ છે એરંડોમાં, કપાસમાં. બાકી આજ તો ચાર્ટ આવી ગયો છે પાછો, તો મેં ચીપકાઈ દીધો જેથી કરીને કે મુન્યો ઓછી હોય. તો મિત્રો, ડીગું તો વહેલું વહેલું ઉઠી ગયું છે. મોર્નિંગ મોર્નિંગ બોલે, ગુડ મોર્નિંગ, જય માતાજી મિત્રો. બેસ કે ચા પીધો, નાસ્તો કર્યો. હું તો વહેલા ઉઠ્યો હતો આજે. બધાને ઉઠાઈ દીધા, પછી બધાને બધાને ઉઠાડી દીધો. માં બાલીને હેતમાં જ આવી ગયો. માં બાલીને હેતમાં જ હેતમ જો. ટાટા ટાટા તો કરો. સારું. તો મિત્રો, અત્યારે માતાજીના દર્શન કરી લઈએ, દિવસની શુભ શરૂઆત કરી દઈએ. બાકી ચા નાસ્તો રેડી થાય છે. વોઇસ બે ગયો, અવાજ જતો રહ્યો.
છે ને
હા,
આમ તાકજો, ખાડો થયો.
મારે તો હો ખાટું થયું, ચાલશે. તો મિત્રો, ચા નાસ્તો કરી લઈએ અને ચા નાસ્તો કરીને પછી મળીએ. તો મિત્રો, અત્યારે વાગ્યા સાડા આઠ અને રાજુ કાકોને આજે નહીં હે, કારણ કે ઈવન કોમ છે એટલા માટે. ત્યારે ઘઉં ને એવું બધું કાપવાની સિઝન ચાલુ છે. બાકી તો મિત્રો, ચા નાસ્તો રેડી થઈ ગયો છે
માટી ખેંચી.
અને પેલા લોકો પોણી વાળવા જાય. શું થયું? માટી હરીએ ભેગી કરી. ઘેર મરચો અને લસણ ને એવું આવ્યું છે તો ગજબ આવ્યો.
મરચું શું આવ્યું?
તો મિત્રો, ચા નાસ્તો લઈએ અને આવીને પછી મળીએ. તો મિત્રો, ખેતરમાં પહોંચી ગયા છીએ અને જોઈ લો હોય તો નવાઈની વાત છે, વરસાદ ઘણો બધો આવ્યો છે, રોડે પલળી ગયો છે મિત્રો, જોઈ લેજો. અને ઘેર તો બિલકુલ વરસાદ નહીં. આ શું કહેવાય, વાતાવરણનું કોઈ નક્કી હોતું નહીં. બોલાવો હરો બાલીમ, બોલાવો. હા, ચણિયા ચોરી, ઓહો, પછી ઘાઘરો પહેરવાનો પછી. અલ્યા, એવું બધું ના હોય, બોલાય હેડ, લાઈ આલે, બોલાય. છાપી લે.
તો મિત્રો ચા નાસ્તો કરાવી દઈએ અને પછી નીકળીએ ઘેર. તો મિત્રો અગિયાર વાગવા આવી ગયા, ઘેરના ઘેર છીએ. શાક કરવા માટે થોડો ઘણો ગલકો ઉતાર્યો હતો. અલ્કેશ આવ્યો હતો તો અલ્કેશ ઉપર ચડ્યો તો લેબડા પર થોડો એ લઈ ગયો, થોડો આપણે લઈ લીધો. બાકી તો મિત્રો ઘેરના ઘેર છીએ. અને તમારું બધા પેલો ચૂંટણી કાર્ડ માટેનું કોઈ ફોર્મ આવ્યું હોય તો જરા વાત કરજો. અમારે આવ્યું છે તો બધું ખોરી ખોરીને ફોટા અને આધાર કાર્ડને આવું ચીપકાવીએ છીએ. અને હાલ તો એ જફ્ફા મારી ચાલે છે. બાકી તો મિત્રો ચાટ સરસ દેખાય છે. જો મુન્ને આવે એટલે આવું ખુરશી લઈ અને એનો વાયકન બેહાડી દેવો છે. તો આ બધું વચ્ચે જાય ઇંગ્લિશમાં, ગુજરાતીમાં અને હિન્દીમાં. તો મિત્રો જમવાનું રેડી થાય છે, ફટોફટ જમી લઈએ અને બાટ લઈને ખેતરમાં જવાનું છે, તો પછી મળીએ. તો મિત્રો અગિયાર પ્લસ ટાઈમ થઈ ગયો છે, ઘરમાં જમવાનું એ રેડી થઈ ગયું છે, તો પહેલાં જમી લઈએ અને જમીન પછી નીકળીએ શૂટિંગમાં. તો મિત્રો જમવામાં આજ આપણા ઘેર બનાવ્યું છે દૂધીનું રસાવાળું શાક છે, ઘઉંની રોટલીઓ છે અને છાશ છે મિત્રો. તો મસ્ત જમી લઈએ, જમીન પછી સીધી જ મુલાકાત કરીએ મિત્રો જોગમાયા ટાઈગરના લાઈવ શૂટિંગમાં. તો બન્યા રહેજો. તો મિત્રો અગિયાર વાગ્યાને પિસ્તાલીસ મિનિટ થઈ છે, ભાત લઈ અને હવે ખેતરમાં પહોંચ્યા છીએ. આજ તો બપોરજી આવ્યા નહીં, કારણ કે મિત્રો શોખ લોકાચાર જવાનું હતું એટલા માટે. તમારા ભાઈ પોણી વાર જીવન ભાત આલી દી શોકન મેલું. તો મિત્રો હવે જઈએ સીધા શૂટિંગમાં, ત્યાં જઈને પછી મળીએ. તો મિત્રો આવી જઈએ છીએ શૂટિંગમાં, દોઢ વાગ્યો છે, હવે શૂટિંગ ચાલુ કરીએ છીએ. મોમાનું ઘર બતાવીએ છીએ અહીંથી.
હેલો ગાઈસ, તો આ સરસવ કા ખેતી
સરસવ સરસવ કા ખેતી, સરસવ જ કહેવાય, સરસવ જ કહેવાય.
સરસવ ના કહેવાનું, સરસવ
તો મિત્રો શૂટિંગ ચાલુ કર્યું છે.
સરસવ બીજું ના આવે, બીજું જાડી સિંગ.
સરસવ લ્યા કહેવાય હિન્દીમાં, સરસો.
હા, હમ
તો સરસ મસ્ત બન્યા રહો. એકાદ સોમભાઈને બધા ભેગા થઈને કટ બનાવીએ અને તમને બતાવતા રહીએ. બાકી કપડો પહેરીને રેડી તો થઈ ગયા છે.
આ કેટલું આશો આમ રાયરો
આ રાયડો પહેલાં કશું નહોતો દેખાતો નહીં,
ઓ ફેલ જાય.
અને હવે છે એવો ગજબ દેખાય, બધા કરતી હારામાં હારો દેખાય.
મને તો એવું લાગતું હતું કે આ ફેલ.
મેલી છે હો.
તે
દુઃખ હાથે કરીને લાવ્યો છું તું.
હું લાવ્યું કે હું શોથી લાયો?
તું લાવ્યો છું.
આ વયથી ઘેરથી મોકલ્યો ગામમાં, તાણે દુખાયું કે નકા ઘેરના ઘેર હોતોનું દુખાવત.
અલે આ ગામમાં જઈને મોટી મોટી ફાડતો છે, મારા મામા પાસે તો એના સુધી ભરેલું છે ને કને ખબર છે તારા મામા પાસે રૂપિયા છે એવું?
અમુક કને કીધું છે, કોઈને કશી વાત નહીં કરી, ખાલી રસ્તામાં એટલી વાત કરી હતી મામા. કીધું રોજ આ હેડતો જઉં છું ને આવું છું ને, એના કરતા ના હોય તો બાઈક લાવી દઉં.
કે તો સાયકલ લાવી દઉં એટલે પગનો તળિયો
એ દારે સાયકલ ની વાત કરી છે, મોરી તો બેઠો છે ને એટલે કોકના હંગાથી ફૂંચી મેલી છે.
અમે ચોય બેહવા તો જવા નહીં દેતા ઘર મેલીન, પણ મારી જશે પેલો
હારું છે બેહવા નહીં જતો, નકર તારા મામાનું તું તો ઉપરાઈ લી પહાડ રહીને. આ તો હારું થી તું પકડાઈ ગયો.
કે ના જતો રહો, જતો રહો અમે
જઈને પાછો જાય કે
નહીં આવું અમે પાછો. ના હોય તો મરી જાવ એટલે પેન્ટનું લુગડું લઈને આવજો તો
સોની મોની આવું તો ત્યાં તને કોઈ બારો વારો નહીં, સોનો વાનો બેસ હોય કન.
બેસ હોય તે. આ તો જે કરે ભોણું જ કરે છે હોય,
મારો કે મારો કહેવાનો મતલબ એમ છે, પણ આ રૂપિયા વાળા છે ને એટલે ગામ વાળા બચાવવામાં કઈ મજા નહીં જો.
પણ કોણ કોટી તોરણ કરીને ફરે છે લઈને.
તો મિત્રો શૂટિંગ પૂરું કરી અને ઘેર આવી જઈએ છીએ. આજે વહેલા ઘેર આવ્યા છીએ મિત્રો, ત્રણ વાગ્યા આજુબાજુનો ટાઈમ થયો છે. આવું પહોંચ્યા છીએ ઘેર. આવા મને સ્કૂલમાંથી ઘેર આવી ગયો છે. ના આવ્યો કહું મને હેડ મને કે હેડ આમાંથી શિવ શિવ આવડે બોલો.
ના તાબ ખજૂર, સ્ટ્રોબેરી અને કીવી, તરબૂચ,
હા હમ હમ
ઓબલું, શેલડી, શક્કરટેટી.
હમ હમ ઓહ તારી ખાસું બધું આવડે એટલે હારે જામ ઓલે ચા લેતા હે અને વાટકા લેતા હે. તો મિત્રો નાસ્તો લાવ્યા છે, સરસ ચા નાસ્તો કરી લઈએ. બાકી ડીગી બેન અને મારા ભૈયા છે બાલ કપાવવા માટે ઉપરથી રિક્ષા આવી દીધો તો ડીગી એવા હંગાથી બેસી અને ત્યાં જતી રહી છે. કદાચ એનાય બાલ કપાવતા હશે ગયા તો જેવું થાય એવું તમારે ત્યાંથી બન્યા રહેજો. મિત્રો ચા નાસ્તો થઈ ગયો છે, છોકરો ખેતરમાં પહોંચી ગયો છે બરધો લઈ અને એકો લઈ અને આપણે જવાનું છે સાંજની પોટલીઓ લેવા માટે. મારા ભાઈ અને ડીગી બે જણો મિત્રો ખેતરમાં જ સોરી બાલ કપાવા જાય એ હજી સુધી આવ્યા નહીં. તો સાંજની પોટલીઓ લઈ આવીએ અને આવીને પછી મળીએ. સાલ લેવા જઉં બધા હેતમ જો હું બધો બાલીન મમ્મી બધા ઓહો બાલ પકાઈ દીધા હે ભાઈ ભાઈ. આમ પાછળ પડજે પાછળ પડજે. આહા તો મિત્રો ડીગું આવતું હતું રિક્ષામાં, મને પાણી સીધું રોવા માંડ્યું. બાકી સુરત દાદા અથંબાની તૈયારીમાં તો આમ ડીગું લેતા જઈએ. આબુ હા ચોકણ એકામાં. તો મિત્રો સાલની પોટલી થઈ ગઈ છે, ઉપાડવા વાળી હજી એમાં આવે. પેલો બધો આગળ રવાના થઈ ગયો મિત્રો પોટલી લઈ, ડીગી મુન્નીઓ માર બોન બધા. તો મિત્રો ફટોફટ આપણો વાને પોટલી ઉપડાવી દઈએ અને પછી ઘર ભેળા થઈ ગયા. હજી ભેંસો દોવાની છે અને આજ તો સુરત બહુ નેચા આવી ગયો છે, તો ફટોફટ એકો જોડી અને ઘેર ને કરીએ. તો મિત્રો જેટલી સાર નહીં એટલો તો મેં પોયરો ભર્યા જો પાછામાં બુના એક બે ત્રણ ચાર ના ડ્રાઈવર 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 ડીગી ડ્રાઈવર.
પાંચ, એક, બે, ત્રણ, ચાર.
જણો
તાર પપ્પા છોકરું.
ડીગી ડ્રાઈવર જો રાશિ ના પણ. તો મિત્રો, ઘેર આવી ગયા છીએ. ભેંસો દોવાનું કામકાજ ચાલુ. જો પેલી ભેંસ મન ભાડીને બોલવા માંડીએ એટલે જ હું આવતો નહીં. કૂદ મન ભાડીને મસ્તી કરવા માંડે. એમાં જોલી મિત્રો, સરસ છ વાગી ગયા છે, અંધારું થઈ ગયું છે બહાર અને ભેંસો દોવાઈ જશે. મુન્ય મિત્રો લેશન લખે છે, ડીગી ને બધો નાગેશ ને બધો રમો ચક્કુ બધો. બાકી તો મિત્રો, દૂધની બહેણી રેડી થઈ ગઈ છે, તો પહેલાં દૂધ ભરાઈ આવીએ અને મિત્રો દૂધ ભરાઈને આવીને પછી મળીએ. તો મિત્રો, અત્યારે વાગ્યા છે સાડા સાત અને દૂધ ભરાઈ ઘેર આવી ગયા હતા. ઘેર આવીને જો છોકરો રમવા બેસી ગયો છે, બધો રમકડો કાઢીને એનો એનો. ડીગી, શું રમો?
અમે હા અમે ખીચવામાં
વાહણ અને ખાવાનું નહીં લેડો, મને ખાવાનું નહીં.
અમે આ ખીચડી ખાઈ છે.
ખીચડી હજી તો કાચા છે, ચોખા બનાવવાના છે એટલે ખીચડી થઈ જાય તમારે. બાકી તો મિત્રો, જમવાનું રેડી થઈ ગયું છે. જમવામાં બનાવી છે ઘઉંની રોટલીઓ છે, બાજરીના રોટલા છે, ડુંગળીનું શાક છે મિત્રો, અને દૂધ છે ઘરનું. તો સરસ બધા ભેગા થઈ અને ઘરના મિત્રો જમી લઈએ સહપરિવાર બેસી. બાકી પછી મળીએ. ઠંડી સા નહીં તો સ્વેટર બિલકુલ પહેરવાનું બંધ કરી દીધું છે. આ તો ખેતરમાં છે ને ગરમી જેવું લાગતું હતું. વાતાવરણ વાદળોવાળું છે ને એટલે ઠંડી નહીં પડતી, નકર બાકી ઠંડી જબ્બર પડે મિત્રો. બાકી આ ઢબુડી તો મને કદાચ બતાવી નથી, ચકુ પ્રવાસમાં જઈ હતી ને તો ડીગી માટે લાવી હતી. લેડો ભાઈ ખાવા. નો, હિન્દીમાં ડાયરેક્ટ ઇંગ્લિશ નો. તો મિત્રો, જમીન મળીએ. તો મિત્રો, જમી લીધું છે, જમીન આવી જઈએ છીએ એડિટિંગ કરવા માટે. બાકી તો આ વિડીયોને આપણે આટલે એન્ડ કરીએ છીએ. મિત્રો, કેવો લાગ્યો વિડીયો જરા કમેન્ટ કરજો. બાકી આવતીકાલે ફરી મળીશું. જે પણ મિત્રો ચેનલ ઉપર નવા હોય, ચેનલ ઉપર આવ્યા હોય તો મિત્રો સબસ્ક્રાઈબ કરતા જજો. આવતીકાલે ફરી મળીશું. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ, જય જોગણી.